મિત્રો, pilun news પર નવા જૂની જાણવા માટે લાલ કલરનું સબસ્ક્રાઇબ કરો અને ત્યારબાદ બેલ આઇકોનનું બટન ક્લિક કરો.
જય મહારાજ. શ્રી સંતરામ મંદિર નડિયાદની શાખા શ્રી સંતરામ મંદિર ઉમરેઠનો આવતીકાલે 158મો વાર્ષિકોત્સવ છે. આ દિવસે શ્રી સંતરામ મહારાજની આરતી વર્તમાન મહંત જે કોઈ હોય એ બપોરે 12 કલાકે ઉતારતા હોય છે અને ત્યાર પછી સાકરવર્ષા કરવામાં આવે છે. શ્રી santram mandir umrethનું આ મંદિર 158 વર્ષ થયા ત્યારથી આ મંદિરની સ્થાપના થયેલી છે. શ્રી સંતરામ મહારાજ એ ઉમરેઠમાં સ્વયં પધાર્યા છે અને અહીંથી પછી એ નડિયાદ ગયેલા છે. એવા સંતરામ મંદિરનો વાર્ષિકોત્સવ આવતીકાલે ખૂબ જ ધામધૂમથી એ ઉજવવામાં આવશે. આ પ્રસંગે આવતીકાલે 500થી 700 સંતો પધાર્યા હોય છે. ઉમરેઠ અને આના આજુબાજુના ગામોના 10થી 15 હજાર ભાઈ બહેનો ભાવિક ભક્તો એ પધારતા હોય છે. સવારે 6:05 શ્રી santram mandir umrethની જારીના દર્શન ખુલ્લા મુકાય છે. તે સમયે 150થી 200 ભાઈ બહેનો દર્શને હાજર હોય છે અને ત્યાર પછી સવારે 10 કલાકે સાધુ સંતોનું ભોજન પ્રસાદ મહાભંડારો હોય છે અને એની અંદર 500થી 700 સાધુઓ એ ભોજન પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. સંતોને એકલું ભોજન ના અપાય, એની સાથે એને દક્ષિણા પણ આપવી પડતી હોય છે, તો જ એ દાન કર્યાનું એનું મહત્ત્વ છે. એટલે દરેક સાધુને 50થી 100 રૂપિયા એ ભોજન કર્યા પછી આપવામાં આવે છે. ત્યાર પછી બપોરે 12 કલાકે શ્રી સંતરામ મહારાજની આરતી એ મહંતશ્રી દ્વારા ઉતારવામાં આવે છે. તે પ્રસંગે શ્રી સંતરામ મંદિર શાખાના મહંતશ્રીઓ અને અન્ય વિવિધ ધર્મસ્થાનોના પૂજ્ય સંતો એ ઉપસ્થિત હોય છે અને તે સમયે એની આરતી ઉતારે. આરતી ઉતાર્યા પછી સાકરવર્ષા કરવામાં આવે છે અને પ્રથમ સાકરવર્ષા એ વર્તમાન મહંત ઉછારે અને ત્યાર પછી સંતો અને ઉમરેઠ નગર અને આજુબાજુના ગામડાઓના ભક્તો એવા 40 ભાઈઓ એની જોરીઓ આપવામાં આવે છે અને એ જોરીઓની અંદર સાકર અને કોપરું હોય છે એ ઉછારે છે. અને અહીં નીચે બેઠેલા ઓછામાં ઓછા 10થી 12 હજાર ભક્તો એ સાકર અને કોપરુને લૂંટતા હોય છે. સાકર અને કોપરું લૂંટવાનો મહિમા એટલા માટે છે કે જ્યારે શ્રી સંતરામ મહારાજ નડિયાદની અંદર જીવિત સમાધિ લીધી ત્યારે દેવોએ પુષ્પવૃષ્ટિ કરી હતી અને એના પ્રતીક રૂપે શ્રી santram mandir નડિયાદથી લઈને એની બધી જ શાખાઓની અંદર અલગ અલગ તિથિઓએ અલગ અલગ તારીખોએ સાકરવર્ષા અને આરતી દર્શન થતા હોય છે. શ્રી સંતરામ મંદિરની એક પરંપરા છે કે વર્ષમાં એક જ વખત આરતી ઉતારવામાં આવે છે ભગવાન સંતરામ મહારાજની, અને ઉમરેઠ શ્રી સંતરામ મંદિરમાં એ પોષ સુદ પૂનમે પ્રતિવર્ષ આ વાર્ષિકોત્સવ ઉજવાય છે. બપોરે 12 કલાકે આ ઉત્સવ ઉજવાયા પછી 10થી 15 હજાર ભાવિક ભક્તોનો મહાપ્રસાદ ભંડારો હોય છે અને મહાપ્રસાદ ભંડારો લઈને લોકો ધન્યતા અનુભવતા હોય છે. આ પોષ સુદ પૂનમને દિવસે અસંખ્ય લોકોની એવી એક બાધાઓ છે કે જેનું છોકરું બોલતું ના હોય, જેનું છોકરું સાંભળતું ના હોય, એવા છોકરાઓ માટે બોર ઉછાળવામાં આવે છે અને એના બોર ઉછાળવાની પણ પૂનમ કહેવામાં આવે છે. આમ તો આ મા અંબાની સાકોત્સરી પૂનમ છે, મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે પોષ સુદ પૂનમ, એટલે ઘણા બધા ઉત્સવો આ દિવસે ભેગા થયેલા છે. અને જેનું છોકરું બોલતું ના હોય, જેનું છોકરું ઓછું સાંભળતું હોય, જેનું છોકરા તોતડું બોલતું હોય, જેના છોકરા બોલતા ના હોય, એ સતત 5 વર્ષ સુધી એટલે દરેક પોષી પૂનમે એ અહીં આવીને બોર ઉછારી જાય તો એનું છોકરું બોલતું થાય છે, એનું છોકરું તોતડું હોય તે સ્પષ્ટ બોલે છે, જે સાંભળતું નથી એ સ્પષ્ટ સાંભળે છે. એવી એક શ્રદ્ધા એ સમાજની રહેલી છે. અને એ રીતે આવતીકાલે અસંખ્ય લોકો એ અહીં બોર ઉછાળવા માટે પણ આવતા હોય છે. એટલે આટલા આવતીકાલનો જે ઉત્સવ છે એ ઉત્સવની અંદર ઉમરેઠ, નેસ, થામણા, લીંગડા અને રતનપુરા, હમીદપુરા, ભાટપુરા, નવાપુરા અનેક ગામો એ અહીં ગાડી અનાજ આપી જાય છે, અહીં ગાડી શાકભાજી આપી જાય છે, અહીં દૂધ આપી જાય છે અને એ બધી જ વસ્તુઓ એ મહાપ્રસાદ ભંડારાની અંદર વાપરવા નાખી દઈએ છીએ અને એનો પ્રસાદ એ આ બધા જ ભાઈઓ બહેનો એ પ્રાપ્ત કરતા હોય છે. આવતીકાલે આખો દિવસ અહીં ગાડી ઉત્સવ થતો હોય છે અને ઉત્સવ એટલે કે એકબીજાનું મળે, એકબીજાની માન્યતા જે રાખી હોય, એકબીજાની જે શ્રદ્ધા પૂર્ણ થયેલી હોય એ રીતે ઘીની બાધા હોય છે, ભગવાનને ચાદર ચડાવવાની બાધા હોય છે, ભગવાનને નારિયેલ અર્પણ કરવાની બાધા હોય છે. અત્યારે લોકોના છોકરા જે જન્મ થયો છે એમની પણ બાધા હોય છે, એટલે 1 વર્ષનું, 2 વર્ષનું, 3 વર્ષનું, 4 વર્ષનું, 5 વર્ષનું બાળક જેનું છે એ લોકો એના વજન પ્રમાણેની સાકર એ અહીં સાકર આપી જાય છે અને એ સાકર એ કાલે ઉછાળવામાં આવે છે. એટલે ઘણી બધી શ્રદ્ધાઓને લઈને આ santram mandir umreth એક આધ્યાત્મિક દ્રષ્ટિએ સમગ્ર આણંદ જિલ્લો, સમગ્ર ખેડા જિલ્લો, સમગ્ર ગુજરાતની અંદર એને શ્રદ્ધાનું કેન્દ્ર એ બનતું ગયું છે. આજે પણ ઉમરેઠ અને એના આજુબાજુના નગરના જે કોઈ નાનામાં નાનો ખેડૂત હોય કે મોટામાં મોટો ખેડૂત હોય, તે ખેડૂત એનું પહેલું પાકેલું અનાજ, પહેલું પાકેલું શાકભાજી, પહેલી વાયેલી ભેંસ હોય, નવી વાયેલી ભેંસ હોય, એ ભેંસને નું દૂધ એ અહીં સંતરામ મહારાજને ધરાવવામાં આવે છે. આવો એક મહા ઉત્સવ એ આવતીકાલે અહીં ઉજવાશે. એની અંદર સમગ્ર ઉમરેઠ નગર અને આજુબાજુના વિસ્તારોના ભાઈ બહેનોને આ દર્શનનો લાભ પ્રાપ્ત કરવા, આ દર્શનથી પછી પ્રસાદ પ્રાપ્ત કરવા એ પૂજ્ય મહારાજશ્રીની સૌને આગ્રહભરી મહારાજની આજ્ઞા છે કે બધા પધારે અને એની અંદર ઉત્સવનો લાભ પ્રાપ્ત કરે. આ સાથે સાથે આવતીકાલે 12થી 13 ગામોમાંથી અહીં ધજા સવારે આવશે અને ધજા એ ગાડી ચડાવવામાં આવશે અને ધજા ચડાવીને જે લોકોની જે બાધાઓ છે જે ગામની એ બાધાઓ એ રીતે પૂર્ણ થતી હોય છે. આ દિવસે 1000થી વધારે યુવાનો એ પીરસવાની પણ સેવાની અંદર હોય છે, એવા બહેનો પણ સેવાની અંદર હોય છે. આજે બહેનો ફૂલહારની સેવા કરશે, ફૂલહાર ભરશે. એ ફૂલહાર આજે સાંજે, આજે રાત્રે એ સંતરામ મંદિરનો આખો શણગાર થશે. એટલે આ બધી જ સેવાઓની અંદર તમે સૌ પધારો છો અને પધારીને તમારી શ્રદ્ધા પ્રમાણે, તમારી માન્યતા પ્રમાણે તમારી બાધાઓ, તમારી મનોકામના પૂર્ણ થાય એવી ભગવાન સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આવતીકાલના ઉત્સવમાં આપ સૌ પધારી અને તમારું જીવન સફળ બનાવો એવી ભગવાન સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું. આપ સૌને મારા જય મહારાજ.